ghogha તાલુકાના tagdi ગામે વૈજનાથ મહાદેવના મંદિરે હોમાત્મક laghurudra યજ્ઞ યોજાયો. ghogha તાલુકાના tagdi ગામે આવેલ વૈજનાથ મહાદેવના મંદિરે પવિત્ર shravan માસ નિમિત્તે ત્રિદિવસીય હોમાત્મક laghurudra યજ્ઞનું ભક્તિસભર માહોલમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં આચાર્ય પદે સુરતના શાસ્ત્રી યજ્ઞેશભાઈ પાઠક ગોટીદાદા હાજર રહ્યા હતા અને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ધાર્મિક વિધિ કરાવવામાં આવી હતી. shravan માસના બીજા સોમવારે હોમાત્મક laghurudra યજ્ઞના દર્શન તેમજ ગામ દુવાડા બંધ નિમિત્તે પ્રસાદનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ પ્રસંગે tagdi ગામના ગ્રામજનો અને શિવભક્તોએ ઉપસ્થિત રહી tagdi ગામમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સારા જીવન, સૌભાગ્ય, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. Reporter Omdevsinh Gohil, Yashvi Gujarat news, Malpar, Ghogha.